તો ઉરો વરસાદ પડે ગાઈસ ગલ્લા ઉપર, બોલો. અરે વાસરોડ આવી. 30 બ્લોગ 30 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. અને એમાં અહીંથી ડાયરેક્ટ પાણી અંદર આવ્યું, તે ગલ્લામાં સીધું પાણી પી ગયું. આપણે ગલ્લો બંધ કરી દીધો છે. તમે જોઈ શકો છો. ફેમિલી, જય શ્રી રામ, જય મેલડીમાં. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તો ભાઈ, તમે જોઈ શકો સવાર સવારમાં પડ્યો છે વરસાદ. ઠંડીના મોસમમાં પડ્યો છે ગાઈસ વરસાદ. તમે જોઈ શકો છો ગાઈસ, સોટા પડી ગયા. તમે જો, એ નીચે પડેલા રિક્ષા પર દેખાય સોટા પડેલા. તો થોડા થોડા પડો, બહુ નહીં પડતા, ખાલી ફરફેન પડો, થોડા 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 થોડા. જો આપ પલળેલું દેખાય. જો અબમાં પણ ધંધા લાગે, બોલો. ભાઈ, આપણે નાસ્તો કરવાનો બાકી છે. નાસ્તો બાસ્તો કરીને પછી જઈએ આપણે હોટલે ગાઈસ. તો ફેમિલી, આજ તો સવાર સવારમાં ફરફેન પડી એટલે થોડો થોડો સાંટા આવ્યા. અને તમે જોઈ શકો તો આ બી મોસમ તમે કેવું કર્યું, તમે જોઈ શકો ચારે બાજુ વાદળા વાદળા, ગમતું જ નહીં આજે એવું લાગે, અલગ અલગ જ લાગે. અને જે શરદી અને એવી ઉધરસ થઈ ગઈ ને આ તો વાતાવરણ જ આખું અલગ લાગે, બોલો. તમે જુઓ ખાલી વાતાવરણ કેવું કર્યું ચારે બાજુ. તમે જો એટલે ને એકદમ આખું અલગ અલગ જ લાગે. જો ચારે બાજુ આમ બહુ ઢંકાયેલું લાગે એમ. એટલે ગાઈસ, મમ્મી પપ્પા આવી ગયા છે હોટલે અને હવે આપણે જઈએ છીએ ઘરે જવા. મમ્મી, હવારે એવું થતું વરસાદ પડતો હતો?
હવારમાં વરસાદ પડતો તો સોટા પડતા હતા થોડા થોડા.
પછી લાગે ગાતો હતો, બોલો જ ખરો મોઢા ભાઈ.
ગાતું.
5 વાગે. 5 વાગે? હાય હાય, 5 વાગે. તો કઈ પપ્પા કે 5 વાગે ગાતો હતો હવામાં વહેલા.
એવું.
પાંચ પાતે અહીં જવાય એકલા એકલા મનમાં અહીં હે હે.
તમારો મસાલો એક.
ચલો ગાઈસ, મમ્મી, અમે જઈએ ખાઈને આવીએ, બરોબર ને? ચલો કઈ આપણે જઈએ ઘરે, પછી જમીન તમને પછી મળીએ. આપણે ધંધો સ્ટાર્ટ બાર્ટ કરીને જઈએ ઘરે જમવા. હા, તબિયત શિખર હું લેવા આવીશ. તો ફાઇનલી ગાઈસ, આપણે ઘરે જમવાનું બનાવ્યું છે ગાઈસ. ફુલેવર હ અને ડેટો હ અને ઘઉંના રોટલા હ, સોરી, બાજરી ઘઉંની રોટલી હ ગાઈસ. અને આ તબિયત થોડી પાછી અમારો વાદળો કઈ એટલે પાછું શરદીને માથું દુખાય. મસ્તી બોમ બોમ થોડો ગવો તો કતી આરામ કરો, પછી આપણે જઈએ હોટલે જમીન બમીન પછી તમને મળીએ ગાઈસ. થોડું બોલવાનું હતા, થોડુંક અવાજ થોડો લેવો આવતો, પણ કઈ તબિયત આ થોડી હાર્ડ થઈ જાય તો મજા આવે. તબિયત બગડી જાય ને ત્યાં મજા નહીં આવતી, આમ બોલવાનું જ ગમતું નહીં, બ્લોગ બનાવવાનું જ ગમતું નહીં. એટલે ગઈ તમે જોઈ શકો છો, તારો આપણે માથું થોડું થોડું ઉતરી ગયું છે, થોડું થોડું એટલે ઉતરી ગયું છે એટલું બધું માથું. હમણાં તો ડબલું ગઈ માથું દુખતું હતું. અને ત્યાં તમે જોઈ શકો છો પાછા વાદળા લાગી જશે અને તાપે લાગે અને વાદળા લાગી જાય, પવન આવે, ઠંડુ વાતાવરણ કર્યું, પવન ઠંડો આવે તો વરસાદ પડતો હોય ને એવું લાગે. સવારમાં તો થોડો થોડો સોટા પડ્યા હતા પણ વરસાદ નતો પડ્યો, બંધ થઈ ગયા હતા. અત્યારે તમે જોઈ શકો છો ને ચારે બાજુ વાદળા વાદળા કરી નાખે. જો ભાઈ, એ તો ચાલો કઈ આપણે ચા બા એકદમ મસ્તી ગરમા ગરમ ચા બનાવી દઈએ, પછી આપણે પીએ, પછી તમને મળીએ ગાઈસ.
કઈ આનું કોઈ કરો કે યાર, મને કંટાળો આવે. કમેન્ટ કરો, ઉધરસ ચમની મટાઈ યાર, તમે કમેન્ટ કરો યાર. કંટાળો યાર, મુજરા દાડે કંટાળે, ઉધરસ દરી ગઈ યાર, મટતી જ નહીં યાર. ચલો ભાઈ, ગરમા ગરમ ચાલો ભાઈ યાર, હું કરો યાર, ચા પીવા આવો તમને મોજે દરિયા ખાઈ જાઓ ખાલી. હા, મને તો યાર તાવ આવે એટલે ગમતું નહીં, કંટાળો આવે. મોસમ બગડેલું હોય એટલે જો વરસાદ આવશે એવું લાગે છે ખરા આજે, વરસાદ આવશે એવું લાગે છે ખરા આજે. અને હા, તો ફેમિલી આપણો 30 દિવસ 30 બ્લોગ કમ્પ્લીટ થઈ ગયા છે. તો ગાઈસ કમ્પ્લીટ તો કાલે જ થઈ ગયા હતા, કાલે 30 બ્લોગ 30 દિવસ કમ્પ્લીટ થઈ ગયા હતા. પણ તમારા ભાઈએ આજે કીધું તમને, સોરી ગાઈસ, પણ આપણા 30 બ્લોગ 30 દિવસ કમ્પ્લીટ ગાઈસ. ચલો ગાઈસ, હવે એ તો પૂરું થઈ ગયું. હવે જોઈએ છે હવે કેટલા દિવસનું હવે રાખીએ છીએ આપણે. કમેન્ટ કરો હું કેટલા દિવસનું ડેલી બ્લોગનું રાખું ગાઈસ. પણ હવે અત્યારે નહીં રાખું, થોડુંક આ લગન વગન પતવા દે તો અમુક જોઈએ છે લગનમાં બ્લોગ બને ના બને કે ગાઈસ ને ભાઈ બ્લોગ આમાં તૂટી ગયા છે. ચારનો હું જેટલી મહેનત કરી, હું બેર પડ્યો તો હે ને હું રાતે 1-1 વાગ્યાની એડિટિંગ કર્યું કે ના મારું ચેલેન્જિંગ. પણ ગાઈસ એ વાત સાચી, ચેલેન્જિંગ રાખેલા 30 દિવસ કમ્પ્લીટ બ્લોગ ડેલી બ્લોગ જ ચાલે છે. તમારા ભાઈ યાર તમારું તમે હસાવતો જશે, બ્લોગ બનાવતો હશે, પછી ગમે તેવી તબિયત હોય પછી <coughs> ખરાબ જ ચમ ના હોય. ચા બા બની જાય ને, હું તો આમ બોલ બોલ કરે એટલે ચા એ ઉભરી જશે ને બનીને ખાકા થઈ જશે, એટલું પીવાની બાકી તમારા ભાઈને. તમને એવું સંદીપભાઈ બોલ બોલ કરો, પણ ગાઈસ શું કરો શું કરો, કંટાળો આવે આખો દિવસ. જો ને હોટલ એકલો એકલો, એટલે પછી તમારા જોડે થોડી વાતો કરી લઈએ આપણે. તમે આપણી ફેમિલી છો ને યાર, ક્યાં બહારના છો? ફ્રેન્ડ્સ, આ ચોમાસું કહેવાય કે શિયાળો કહેવાય કે ઉનાળો કહેવાય, કોઈ ખબર જ પડતી નહીં. તમે જોઈ શકો છો અભી હાલ વરસાદ આવી ગયો, જોય દેખાય. હું ચા બનાવતો તો એકદમ ગાજવા માંડ્યું, ઘર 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 ઘર. હું ગાજ, તમે જો વાતાવરણ જો ખાલી કારું ડમર વાતાવરણ કર્યું ઉપર. जिसका डर था वही हो गया, जिसका डर था वही हो गया और बिन मौसम बारिश हो गया। वाह वाह, क्या बात है, क्या बात है, क्या बात है। તમે જોઈ શકો ગાઈસ કે કોઈને કોમે કરવા દેતા નહીં વરસાદ. જો પેલા ભાઈને બચારા ને ઢોકાવી બધું ચાદરો બાદરો, જો પેલા ભાઈને બચારાને કોમ ના કરવા દીધો અને ઉપર બચારા આવી જાય ને કોમ કરવા નહીં દે. વરસાદ વાહ રે તારી મેરા, સોરી, વાહ વરસાદ વાહ, વાહ તારી લીલા વાહ. જો ગાઈસ, જો વરસાદ પડે જો, પણ આ તો છોટા પડતા નહીં, આખો વરસાદ જ આ બધું પલળી ગયું અમારે તો. મારે એ જ ઈચ્છા કે તમે યાર ઉપરથી અને પાણી ના પાડતા સાહેબ. અરે બધું પલળી જાય, ટેબલ ને એવું બધું પલળી જવાનું. બોલો, પપ્પાને ફોન કરું, ઉઠાવું તો ખરો ને, કે ઉઈ જાય ને તો આવશે નહીં. આ બધું સામાન બધું જોવા ને બગાડે મારતો. ભગવાન ભગવાનના રૂઠ્યો સા લાગે છે, ભગવાન રૂઠ્યો છે બધા. ભગવાન કે તમે જો ગાઈસ, આ વરસાદ શું પડે. તો ગાઈસ, તમે જોઈ શકો છો ગાઈસ, વરસાદ પડી ગયો. આ જો ગાઈસ, બધું કેવું પલળી ગયું એટલી વારમાં. ફાસ્ટ વરસાદ ચાલુ, ઓછો નહીં. તમે જોઈ શકો છો ગાઈસ, હા, અને અહીંથી તો ઉરો વરસાદ પડે ગાઈસ ગલ્લા ઉપર. બોલો, અંદર ના પડે તો સારું, નકર માર તો બધું, અરે રે રે, શરદી બરદી થઈ ગઈ છે. તો ગાઈસ, અરે હાય, અરે વાસરોટ આઈ, અરે રે, બધું પોણી. તમે જોઈ શકો છો, આપણે કઈ જાઓ, ગલ્લો બંધ કરી દીધો છે, ગલ્લામાં બધું પાણી પડતું. તમે જોઈ શકો છો, આ ઓસંગુ છે એ બી પોણી પોણી થઈ ગયું અને ગાઈસ, આ પછી પાટો નહીં માં ડાયરેક્ટ પાણી અંદર આવ્યું, તે ગલ્લામાં સીધું પાણી પી ગયું. આપણે ગલ્લો બંધ કરી દીધો છે. તમે જોઈ શકો છો, વરસાદનો દર ફર ગમે તેવું સારું, દર ફર ગાઈસ ગોરો તો ડખો થાય છે. તમે જોઈ શકો ગાઈસ છે. અને હવે બંધ થઈ ગયો. આ મેલું ટેબલ તે બંધ થઈ ગયો. જો ગાઈસ, વરસાદ થોડીક વારમાં બોલો અંદર બધું પલાળી દીધું. બોલો યાર, વરસાદ બી એક નંબર. એક તો મશીનથી માથું ને એવું ઠંડી ને એવું ઓછું થઈ ગયું અને પાછો બીમાર પડે એવું લાગે. બોલો, પલળી ગયો અડધો નાખી દો, સીધું પાણી અંદર આવા ખાલી ઝાર માર્યું બંધ્યું, ઉપર કોઈ તો ઉપર મેન્યુ બંધ. બોલો, કહેવાનું યાર. હાય, થોડીક વાર દવા દવા થઈ જાય. બોલો ગાઈ, શું કરે યાર? આમ બધું પડજો, પાણી તો ચાલુ જ છે. હવે અત્યારે ખોલવું જ નહીં, અત્યારે અમે ગ્રાહકી નહીં. જો આ બધી પબ્લિક જતી રહી, કોમ કોમ મીકીને બધા બચારા ઊભા થઈ ગયા. જો તમે જોઈ શકો છો, આપણા ગલ્લામાં પાણી પહેરી ગયું. તમે જોઈ શકો છો, કિનારથી છે આટલા સુધી પાણી બધું પહેરી ગયું છે. હવે પાણી બધું ઉલેચી નાખીએ. હાય હાય, ગાભ હોય નહીં. બોલો ગાઈ, આજ છે આપણે તો બીજું ગાભ હોય નહીં. જા ટક્યું છે, જા ટક્યું આવજો ગાય. અંદર બંદર પાણી પડી નહીં, નકર બધો સામાન એકદમ બગડી જાય ભાઈ. આ ચોમાસું છે તો શું લેવા આવ્યું છે ખબર નથી. ભાઈ, મમ્મી પપ્પા આવ્યા નથી. તમે જોઈ શકો છો, આપણે એકલા જ હોટલે છીએ. તમે જોઈ શકો, મમ્મી પપ્પા હોટલે આવી ગયા હતા. તમે જો, આપણું મોસમને એકદમ મસ્ત મજાનો લાભ ઉઠાવવા આવે. તમે જોઈ શકો છો, એકદમ તમારે કોઈ એક બે મસ્ત સિનેમિક શોટ બતાવું વરસાદના એક બે. ચલો ગાઈસ, એક બે સિનેમિક શોટ ચેક કરા. ફાઇનલી ગઈ, આપણે તો બધા જમી લીધું હતું અને મારી મમ્મી કહી લીધી પપ્પાને ટ્યુબ પગે. મમ્મી શું કરે? ટ્યુબ ગા.
આ ટ્યુબ લગાવીએ છે.
ટ્યુબ લગાવ.
હમ.
જૂના કાઢી ખૂબ લગાઈ લગાઈ મીએ.
તો જો બાબા, thank you તો કયો તમે લાગી, thank you તો કયો નહીં લે મમ્મી, thank you કોઈ કોઈ તને.
તાન પગ દોરા દબ થાય એટલે મારો હાથ નહીં ગહોણા હોય.
વાત સાચી છે. શીખો લાગે, શીખો તમે, શીખો લાગે કોક. અંકિત ડોન હેશટેગ, અંકિત ડોન હે નહીં, અંકિત ડોન હેશટેગ, અંકિત ડોન હેશટેગ.
લગાન લે નહીં લગાન છે.
ના તો નહીં પાર, ના તો નહીં પાર જો.
હું બે કાંઈ આમ રોજ લગાવું જાતે કોઈ.
સારું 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 સારું, સિસ્ટમ એક ના કરજો. ચલો ટૂબ બૂબ લગાવી લો, પછી હવે પપ્પાને મૂકવા જાવ છે.
સવારે તો નહીં તરત લગાવી દઉં જાતે.
સારું સારું, ડાયો નહીં તું તો બધા કરતી ઘરમાં, અમારે ઘરમાં કર ડાયો કોણ તું
કોઈ ડાય નહીં.
નહીં પપ્પા? હા તો ફાઇનલી ગાઈસ આપણે 30 દિવસ 30 બ્લોગ કમ્પ્લીટ થઈ ગયા છે. તો ફાઇનલી ગાઈસ કાલ જ થઈ ગયા હતા, પણ આ તો તમને કહેવાનું ભૂલી ગયું તો. અને આજે આપણે જોયું તો 30 બ્લોગનો 30 દિવસ કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપણે ચેલેન્જિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. આટલાથી આપણે પૂરો થાય છે ચેલેન્જિંગ. આપણે ડેલી બ્લોગ તો નાખતા જ રહીશું અને બીજું ચેલેન્જિંગ કરીએ, પણ હાલ નહીં. તમે કયા સબસ્ક્રાઈબ કરો પછી આપણે ચેલેન્જિંગ વીડિયો બનાવીએ. તમને ખબર છે ને આપણી હું માંગ છે 1,000 સબસ્ક્રાઈબર ચેલેન્જિંગ વીડિયો. ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી રાખજો. મળીએ ગાઈસ નવો બ્લોગ નવો દિવસ. Thank watching, bye.